નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર હાલ અત્યારે વાયરલ થઈ રહ્યા છે મિત્રો. વાત કરવાની છે કે kamlesh barot પ્રચાર માટે આવી રહ્યા છે, તો કોના પ્રચાર માટે આવી રહ્યા છે? મનસુખ વસાવાના પ્રચાર માટે આવી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાના પ્રચાર માટે આવી રહ્યા છે? હાલ એક વીડિયો સોશિયલ મીડિયાની અંદર મારી ચેનલ પર વાયરલ થયેલો, Baba Kudrat vlog channel પર, જેમાં સૌથી વધારે વ્યૂઝ મળી આવ્યા છે. તો મિત્રો, એના દ્વારા આ વીડિયો અત્યારે બનાવવામાં આવી રહ્યો છે, કારણ કે સૌથી વધારે સપોર્ટ કરવામાં આવ્યો છે ચૈતરભાઈ વસાવાને. લોકોએ ખૂબ જ સપોર્ટ કર્યો છે મિત્રો વિડીયોની અંદર કે kamlesh barotને બોલાવશે ચૈતરભાઈ વસાવા 100% પ્રચાર માટે, એવી વાત હતી એ વિડીયોની અંદર. તો એ વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે મિત્રો, અને એના જ દ્વારા આ વીડિયો બનાવવામાં આવ્યો છે કે kamlesh barot અત્યાર સુધી નક્કી થયું નથી મિત્રો કોના પ્રચારમાં આવશે. ખાલી વીડિયો વાયરલ થયો હતો અને જો આવી જ રીતે વીડિયો વાયરલ થતા રહેશે તો kamlesh barot 100% પ્રચાર માટે આવી શકે છે, ચૈતરભાઈ વસાવા બોલાવી શકે છે. આમ તો મનસુખ વસાવા પણ બોલાવી શકે છે, કારણ કે જેને ઓફર સૌથી પહેલાં kamlesh barotને જે આપશે પ્રચાર કરવા માટે, તો એના પ્રચાર માટે 100% જશે. તો સૌથી પહેલાં મનસુખ વસાવા પણ ઓફર આપી શકે છે, ચૈતરભાઈ વસાવા પણ ઓફર આપી શકે છે. જો તમે kamlesh barotને 100% બોલાવવા માંગતા હોય તો આ વિડીયોને જરૂરથી શેર કરી દેજો અને આવા જ વીડિયો kamlesh barotના વાયરલ થતા રહેશે તો 100% બંને નેતાઓમાંથી કોઈ એક પણ નેતા kamlesh barotને પ્રચાર માટે બોલાવી શકે છે મિત્રો. કલાકાર છે તો બધાના પ્રચાર માટે જઈ શકે છે મિત્રો. કલાકાર માટે કોઈ એમાં પક્ષ હોતો નથી મિત્રો. ભાજપ, કોંગ્રેસ એવું બધું કલાકારોમાં આવતું નથી. કલાકારને જ્યાં આમંત્રણ મળે છે ત્યાં કલાકાર પહોંચી જતા હોય છે. તો મિત્રો, વિડીયોમાં તો બસ આટલું જ છે. જો તમે kamlesh barot માટે કંઈક લખવા માંગતા હોય તો લખી શકો છો કમેન્ટમાં, ચૈતરભાઈ માટે લખી શકો છો કે પછી મનસુખ વસાવા માટે પણ જે બે શબ્દ લખવા માંગતા હોય લખી શકો છો. વિડીયોને જરૂરથી શેર કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળું છું આ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.